જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ ભાઈ. વાગ્યા છે અત્યારે બપોરના 12:30 જેવું થાય છે. આપણી ગાડીમાં ભરેલી છે મગફળી. મગફળી ભરી આપણે નાના આસોટાથી ને અત્યારે જવાનું છે માણાવદર, જ્યાં અહીંયા કેશોદ પીગા આવડ માતાજીના મંદિરે. આ કિશનભાઈ તોલાટ જો અમારા શેઠ હે ને હિસાબ દે.
ઈ વીએ જાઓ ભાઈ, 22 21 ના લગાડતા.
હા, જો.
બોલી ગઈ નહીં તમે કે ઉતાર ઉતાર રામભાઈ.
રેડી કિશન, કિશન મજૂરી, આ કિશન મજૂરી પૂરી મળે ગઈ ને?
મજૂરી પૂરી મળી ગઈ ને બોણીના પૈસા આપ્યા નથી ભાઈ.
બોણી પણ આપણે રમલા કાયમી બોણી કરવાની તો
ભાઈ, અમે
આપે દે 200 રૂપિયા આપે દે બોણીને દેવા.
200 તો એમાંથી આપ્યો.
એક બે
બોણીના પૈસા જ દેવા પડે ને, એક તો તું વરસની ગાડી પર.
પાંચ, છ. આમાં હજી મારા મજૂરી ને હો ઘટે નહીં, બોણીના માથે આપ્યા.
દે દે, આમાં વિડીયોમાં પછી આવે તું હો કપાય.
અરે આ રોતા રોતા પૈસા આપો મને અમારે.
હા.
પૈસા યાર.
સાચી વાત છે. અહેન દે અહેન કા કર 500 નોટ.
રામભાઈ એમનેમ થાય.
કાઢ 500 નોટ.
કોની આપી 100 રૂપિયા ફોન ના કરતા હો કોઈ દી.
હો બોણી એટલે કઈ મારે આમાં ઘરના નથી દેવાના તો.
હાલો કિશનભાઈ.
બધે બોણી દીધા રાખું તો મારે ઘરના દેવા
તો ના કરાવાય ને, બધે અમારી પાસે કરાવાય ને ભાઈ.
જો.
કેનો કાંટો બાંધ્યો?
સાંભળો ભાઈ મિત્રો, તમે સાંભળો જો હોઢાણે બાંધણા થાય વેપારી.
અમે કરીએ નહીં ને, અમને ખબર હતી કે આ ભાઈ પછી કાતર મૂકીએ, રૂપિયો કાપતા હતા લા.
હવે મળી ગઈ ને પૂરી મજૂરી?
પૂરી.
હે?
રેડી, રેડી.
ઉપર આ મીઠાઈ મીઠા એ મીઠા મોના આપી દીધા.
નથી 200 વાય.
એ મીઠા મોના.
ગણ લે, તું ગણ લે રૂપિયા.
રેડી હે, રેડી હે.
એ કિશન, કિશન મીઠા મોના આપી દીધા ને?
એ રૂપિયા બોણી ને મીઠા મોના 2 રૂપિયા મીઠા મોના જ છે, એ તો મને ખબર છે બોણીને એમ.
હાલો તો રેડી કિશનભાઈ, રેડી.
એ બાજુ નથી જ ભાવ છે 22 રૂપિયા.
એ 17 કિલો.
તમે તાર પાંચ
મજૂરી વધે ગઈ, બે બે રૂપિયા વધાર્યા. જીતિયા.
17 કરાવે તો 22 છે.
જીતિયાને ફોન કર્યો તો.
વાંધો નહીં.
તારા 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 વાંધો નહીં.
એને ફોન કરી લેજો. અહીં બૈરાના 20 રૂપિયા થઈ ગયા ભાઈ, મજૂરી 2 રૂપિયા વધી ગયા ફટને આના.
મજૂરી પરેશભાઈ મોંઘવારી પ્રમાણે તો વધારવી પડે ને તમારે.
એમ નહીં કિશનભાઈ, આપણું યાર, આપણું કામ કાયદેસર હોય, આપણે બીજાને જેમ ન હોય.
તો અમે ક્યાં તમે ના પાડીએ?
50-100 રૂપિયા વપરાઈ દે ન હોય.
કિશન વાહે હોય તમારે બેનું શૂટિંગ હરખું અમારે લે.
અમારે એક એક 18 મજૂરી લઈને ઓલા હેઠું હાલે પૂછ.
તમારે 18 વાન દઈ દેવી રામભાઈ, હું ક્યાં તમે ત્રાણ કરું કે મને ગાડી?
સાચી વાત છે. ના ના, ગાડી કિશન સિવાય ભરવાની જ નહીં.
આ સાઈડ કિશન, આ એરિયા કિશન, લાલપુર તારે આવવું હોય તો સવારે.
હા તોય હાલ તારી મરજી. ઇલેક્ટ્રિક કાંટે, ઇલેક્ટ્રિક કાંટો હાલ.
300 300 ચોકી લેવું ક્યાં ના પાડે?
પણ એવું ન્યા ન ચાલતું ભાઈ, ઇલેક્ટ્રિક કાંટા સિવાય ભેગું.
આપણો મેન ના આવે કાંટે, ખોટું હું.
ઓલા 251 બોલે મૂકે કિશન.
હા.
તો કે સાહેબ હું એ કિશન તારે મારે હિસાબ દેવો હોય તો.
ના ના, એ તો બરાબર હે ભાઈ, તમારે દેવો હોય.
હા, મારે જે હિસાબ આ 22 નું છે ને તો 2 રૂપિયા એટલે કે મારે એને સમજાવ.
પાછું 500 દેવાનું મન થયું.
હા, હું
ઓ.
હાલો તો જઈએ, હાલો.
હાલો હાલો, આવજો, રામ રામ. આની કોઈ રામભાઈ ફોન કરતે જવું ના નહીં પાડું ગાડી ભરવાની.
જો.
અરે પરેશભાઈ આપણે આંગળી કરી હતી.
એમ આંગળી ને આ 6300 ભાંગ્યા 250 કેટલી મજૂરી છે?
શું થાય મજૂરી?
25 રૂપિયા ગુણ પડી, વાળું બધું ગણી લીધું.
ઈ અમારે થોડુંક જોવાનું હોય.
ઈ અમારે તો ઓલો રેશિયો કાઢે ને.
એટલે બોલ રામભાઈ, એ અમારે જોવાનું હોય.
એ તો એ પરેશભાઈ જોવાનો, એ તમારે થોડું જોવાનું.
અમારે તો ખાલી એક જ વસ્તુ જોવાનું, મજૂરી.
કામ જોવાનું હોય તમારે, કામ કેવું?
એમ નહીં, પણ પરેશભાઈ નું એકલા છે, તને ખબર છે.
કામ જોવાનું હોય પરેશભાઈ તમારે, પછી પૈસા દેવાના હોય. તમે કિશનને રૂપારો જોવાને પૈસા નથી દેતા, એનું કામ બોલે.
ઈ બાજુની મજૂરી જ થાય.
હા ભાઈ, તો 22 તો છત્રી હાલે તો ભરતી કરી દેવી.
36 થાય, 37 નહીં થાય હો ભાઈ, તમે ચાલી નહીં કરાવો.
એટલે ચાલી ને ચાલી ને આપણે તારા પ્રત્યે કઈ વાંધો, તારે હવે
એ નાના શું કામ કે?
36 સુધી હું ના નથી પાડતો, બાકી 36 માથે જાય એટલે હું 2 રૂપિયા બીજા વધારી.
હા બરાબર, હાલો.
બે નો દરેક પછી એક જ વધ્યો.
હા હા હા, બે જ વધે હો ભાઈ.
37 થાય તો 1 રૂપિયો હતો.
ના ના ના, બે જ વધે સીધા કિલ્લાનો રૂપિયો.
ઠીક છે, કિલા રૂપિયો એ જ કહું નથી.
હા હા હા, 37 થાય એટલે હું 2 રૂપિયા વધારી.
હા
હા, કિલે રૂપિયો, કિલે રૂપિયો, હાલો
37 થાય તો બે વધારી.
હા, કિલો રૂપિયો પાછો 36 સુધી 22 રૂપિયા, કિલો રૂપિયો પછી.
કિલે રૂપિયો. હા, લાલપુર ખંભાળિયા, લાલપુર ખંભાળિયા દ્વારકા
હા, જે ગમે.
હા હા હા, રેડી રેડી.
વિડીયો શૂટિંગ ચાલુ હે. 22 રૂપિયા 36 કિલાના, અને પછી જો જાય આગળ જેટલા કિલા જાય એટલા રૂપિયા.
હા, કેટલા કિલા થાય એટલે
એ તો પછી એમ જ હોય ને ભાઈ.
રેડી?
હા,
40 કિલો જાય 4 રૂપિયા વધારે.
હા રેડી, હાલો.
એ તો વ્યવહાર જ છે ને.
હા ભાઈ, એ વ્યવહારિક વાત, એમાં ક્યાં ના પડ્યા.
હાલો રેડી.
હા હા, તો
હાલો તો
તો રિક્ષા ભાડું
ગાલ આવી જાય પણ ઘોરી કાઢો નહીં માંડું.
રિક્ષા ભાડા થાય ભાઈ, રનિંગ થાય નક્કી થઈ જાય. હજે તો હજે બધી એને હપ્તે રિક્ષો લીધો લાખ રૂપિયાનો.
હા હપ્તો લીધો
હા
હા, લઈ લીધી, જોઈ
તો વાંધો નહીં.
જોઈ રહી, જો રિક્ષા નવી લીધી કિશનભાઈ, જો રહી જો બધું નવું જ લઈ લીધું એની, કઈ જૂનું રાખ્યું જ નથી.
નવી જ લીધી છે હમણાં. થાય હોય ગાડી.
જો
આપણામાં તો આપણું કામ બીજા
મને કઈ તમારા ગામમાં મને કઈ વાંધો નતો, આ પૈસા ના આપ્યા ને એ મને વાંધો કર્યો દવાખાનામાં.
જો ભાઈ કઈ મારા ખાતામાં નહોતા પૈસા ના પૈસા હાલ હાલે અટાણ લેતા હતા બે જણા જોતા હતા કરણ લઈને
1000 રૂપિયો ના નીકળે શેઠિયા પાસે યાર. 1000 રૂપિયા રામભાઈ ના નીકળે. લાવો
500-500 રૂપિયા વાર દીજો.
કઈ કરે ના જેમ હું હાથ આ કરણ થોડા છું.
એ આમ જો 500-500 રૂપિયા વારતો જઈ.
ગાડીએ 500 મારા વાળ લેજો.
હા બા રેડી, હાલો પૂરું.
આ થોડા કઈ કરણ હે. કરણ ને કહેજો ફોન કિશન 5.
મારી વાત સાંભળ, ગાડીએ 500 રૂપિયા વાર લે હો.
તારે મારે નહીં, હું રામલા પાસે.
એ મારા મેં જ નહીં, ગાડી 500 મજૂરી દે વાર જ લેવાનું, કોઈનું મોં રાખતો જ નહીં.
અરે ગાડી આપણી ભરાય કે ન ભરાય તારે મહિના પૈસા પાછા દઈ દે.
તમને વિશ્વાસ છે? હાલ્યો, વિશ્વાસ છે?
વિશ્વાસ મને
એ મારે વિશ્વાસ છે. જા
હું યાર હવે
હાલો પરેશભાઈ, એ પૈસા મારે ઘરે તમે આવે જાઓ.
એનો ઘરે હોય ને.
હાલો ભાઈ, જો આ ધડ આવી છે ના વેપારમાં, જો ભાઈ આવી ધડ્યું અમારા પરેશભાઈને કરવી પડે તો અહીં ભેગું થાય. અત્યારે જો અમે પીગા ખોટાણા મજૂરને ઉતારી દીધા. હવે અમારે છે ને અહીંથી સીધું જવાનું છે માણાવદર. સવારે રિક્ષા લઈને આવ્યા હતા, હવે અમારે સીધું નીકળી જવાનું છે.
પરેશભાઈ રાજી હે ને બજાર? પરેશભાઈ, કોરા માલને શું કહે તમે? હું આ મારા દર્શક મિત્રો પૂછે હે કે તમે કોરા માલનો ભાવ કયો, રાખે કે વેચી નાખે?
1500 1500 રૂપિયા.
એટલે રાખે ને?
2 મહિના, 3 મહિના પછી.
2-3 મહિના કોરો માલ રાખજો ભાઈ. મગફળીના 1500 રૂપિયા બોલવાના છે. વાર માલની મળતર કેવી પરેશભાઈ?
હાવ ઝીરો.
હે?
હાવ ઝીરો.
આ પરેશભાઈ જો ભાઈ વેપારી જ છે, માલની મળતરમાં જીરો છે. એટલે ભાઈ તમે જે કોમેન્ટ કરતા હતા એ માલ સાચવી લેજો, કોરો માલ હોય તો મગફળીના ભાવ આવા થાય. આ શિયાળા એવા રખડે બધા જીરા લાલપુર, દ્વારકા ને બરડો, ત્રણ એરિયામાં પરેશભાઈ માલ લે. ક્યાંયથી પરેશભાઈને માલની મળતર ન, બાકી એક દીમાં પાંચ ગાડી લેવી તો પરેશભાઈ લઈ લે, પણ માલની મળતર નથી ભાઈ. શું કહેવાનું પરેશભાઈ તમારું?
હાવ મળતર ઝીરો.
હા, અત્યારે તમે કેટલા માંડવી માગી હતી?
1260.
હા, તોય ન આપીને માથે પાંસડો નાખીને ગઈ ને. એટલે ભાઈ એવું છે, કોરા મગફળીનો ભાવ થાય. જી ભાઈ આપણો વીડિયો જોતા હોય એ સાચવી લેજો, 3 મહિના, 3 મહિના પછી 1500 રૂપિયાનો ભાવ થાય. 3:30 વાગ્યા ભાઈ. જો અત્યારે આપણે પીગા 3 માઇલે ટર્ન મારી લીધો ફોર લાઈનમાં. હવે આપણે જવાનું છે અત્યારે ખાલી કરવા માણાવદર પરેશભાઈને મિલે. પરેશભાઈ, કેટલા વાગ્યા લગ ગાડી ખાલી થશે?
મન થાય તારા બધા.
હે?
10 વાગ્યા સુધી.
વાહ ભાઈ વાહ, આજ નિરાત છે ભાઈ અમારે, આજ નિરાતે પડ્યું જવાનું હોય. ગાડી અમારી 7, 8, 9 વાગે જઈ પૂગે થઈ ખાલી થઈ જાય, પડ્યા જાય ધીરે ધીરે. તો મગફળી હવે બધી ભાઈ નીકળી ગઈ, પણ કપડ ફૂલ આવી ગઈ, કોઈ દેતું નથી મગફળી. જો નીકળે કારો કચરો. અમારી ગાડીમાં 300 થી 350 ગુણી હોય એને બદલાય છે 250 ગુણી. 5 વાગ્યા ભાઈ, 5. અત્યારે આપણે પૂગ્યા ખરાડિયા વચ્ચે પાજોદ પૂગવામાં આવ્યા. પાજોદ જોવો તમે, આ ખાડા જોવો, ખાડા રસ્તામાં જોઈ લ્યો. આ હાઈવે છે, હાઈવે સૌટાથી જુનાગઢ વાળો. જોઈ લ્યો આ ખાડા, જોઈ લ્યો વિકાસ, ખાડાનો વિકાસ, જમાવટ વાળો વિકાસ. આમાં તમે કયો ખાડો તારવો જોવો. આવો રસ્તાની ભૂંડાયું હે ભાઈ ત્યારે.
સકડો.
હા, કે કઈ વાત પૂછો.
ઝોલા ખાય હો. સકડો.
જોઈ લ્યો આ છકડો, જોઈ લ્યો ઝોલા. જોવો તમે, રસ્તો આવી ભૂંડાયું રસ્તાની. હે ભાઈ, પૂરું થઈ ગયું, હાવ પૂરું રસ્તાનું. ઠીકરા નથી મારતા, ઠીકરા ઠીકરા મારે તો એક ગાડી હાલે, તો કઈ છે જ નહીં ઠીકરા માર્યા. આડા વરિયા મળ્યા ભાઈ, આડા. તમે ગાડી હરખી હાકી ન શકો.
પરેશભાઈ, આ રસ્તો કેવો?
રસ્તો લગભગ ભાંગી તોડી નાખે બધા.
વિકાસ કેવો આ રસ્તાનો તમે જોવો. લો ફસમાં ગાડી જાય હો. જોઈ લે, જોઈ લે આ રસ્તો. રસ્તો એટલે હાવ ફેલ જ ભાઈ, એમાં તમારે કેવું જ ન પડે. જ્યાં ભાઈને ટાયર ફાટી ગયું એકા વાળાને જેક મારે.
ફાટી જ જાય.
આમ ફાટી જ જાય ને, આમ પૂરું જ થઈ જાય એમ. આ બધું ખાડા જ છે ને.
આપણે ફાટી જાય.
આપણી વાર હે છે, ફાટશે, લાગશે વાર પણ આવશે મજા પરેશભાઈ. જો ભાઈ, આ માણાવદર રસ્તાની હાલત જોવો તમે, જોઈ લો, નકરી ધૂળની ડમરી જ ચડે હો, કઈ હુજે નહીં તમને. આ રસ્તો આવો ને આવો કેશોદ સુધી હે. અત્યારે આપણે 6 વાગ્યા, 6 માણાવદર ભીગા. જોઈ લ્યો આ માણાવદરના રસ્તાની જમાવટ તમે. પૂરું હાવ ખાડા જ નીકળે. જો ધૂળ દેખાય તમને, જોવો ધૂળ ઉડે. હોન્ડા વાળા તમે મરી ગયા ભાઈ, નકરી ડમરી જ સડે. જોવો આ ધૂળની ડમરી સડતી જાય નકરી હો. રસ્તો તો હાવ પૂરો જ છે ભાઈ, ડામરામાં રહ્યો જ નથી. કાચી માટીનો રસ્તો હોય આ. ડામર નામની વસ્તુ જ આમાં નથી રહી. જોવો તમે, ક્યાંય તમને ડામર દેખાય તો કયો, નકરા ખાડા ને ધૂળ, ધૂળ ખાવાની ધૂળ. એટલે અહીંથી જોવો ને તો તમને દેખાય. જોવો ધૂળ કેવી ઉડે, ઉડે ને, નકરી ડમરી જ ચડે હો. જોવો.
બોલો બોલો, વિચાર કરજો હું
કાંટો કરાવવાનો હશે કાંટો.
હવે. હા, વેર આવશે જાઓ.
જોવો આ વેરહાઉસમાં મગફળી ભરાવા માંડ્યો હો ભાઈ, કોરો માલ ભરાવા માંડ્યો વેરહાઉસમાં ભાઈ. આપણે કાંટો કરાવવાનો હશે.
હા હા, કરાવી દો.
હાલો કાંટો અમારે અહીંયા પટેલનો કરાવવાનો છે. ગાડી ડોલે ભાઈ, ડોલે.
દેવાનું નથી બાકી.
હાલો હવે કાંટો કરાવી લે.
તો પસાર થઈ ગયો.
આ કારખાનો હે ભાઈ, નારિયેળ ને વચમાં ને વચમાં પડ્યું જવાનું સીધું આ બાજુ કારખાનું.
બસ.
આ પરેશભાઈ. 6:30 વાગ્યા ભાઈ. જો અત્યારે આપણી ગાડી લાગી ગઈ ખાલી કરવા. મગફળીનો સ્ટોક થવા માંડ્યો ફૂલ. જોવો તમે, અત્યારે જો ચાલુ થઈ ગયું ખાલી કરવાનું. 8:30 વાગ્યા ભાઈ. જો અત્યારે હજી બે થપી છે ગાડીમાં. જો હવે રહી ખાલી 40-50 ગુણ. 8:30 થયા. હો હો ને ઘરે બધા નીકળી ગયા ભાઈ પરેશભાઈને. હવે આપણે ગાડી ભરવાની છે નહીં, પરમદી થાય એટલે આપણે આગળ નીકળી જવાનું છે ઘરે.
કોરી મગફળી ભાઈ, કોરી મગફળી અત્યારે ક્યાંય મળતી નથી. કોરી મગફળીના ભાવ થશે એવા રિપોર્ટ આવે છે. 11:30 વાગ્યા ભાઈ, આપણે જમીને નીકળી ગયા માણાવદરથી. અત્યારે પૂગવામાં છે કંડોળા, પૂગવામાં છે કંડોળા. હવે કાલે કંઈ ભરવાનું છે નહીં, સવારે આપણી ગાડી ભરવાની કંઈ નક્કી નથી. માલ તૈયાર થાય તો હવે, બાકી પરમદી ઉપર ગયો બધો. હવે પોરબંદર જઈને હોઈ જાય. ગાડીની સર્વિસ ને ગ્રીસ ને જેના મોટું કામ કરાવવાનું કરાવે, પછી સીધા નીકળી જાય ઘરે. થાકી ગયા ભાઈ. હવે ઠંડી ચાલુ થઈ ગઈ ભાઈ ફૂલ. હવે ઠંડી પડે છે અટાણે બહુ ફૂલ ટાઢ ચાલુ થઈ ગઈ હવે ભાઈ. થાકી ગયા આપણે. એનર્જી લૂઝ છે, ખવાઈ ગયું વધારે માણાવદર. એટલે હવે સુઈ જાય, મળીએ સવારે વહેલા. હાલો બધા ભાઈઓને જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ ભાઈ. વાગ્યા છે અત્યારે સવારના 8:30 જેવું થાય છે. આપણે અત્યારે છે 3 વાગે. ગાડીમાં ગ્રીસ કરાવવાનું છે ને બીજું નાના મોટું કામ કરાવવાનું છે, એ કરાવી પછી નીકળી જાય ઘરે, કારણ કે આજ ગાડી ભરવાની કેન્સલ થઈ, ભરવાની છે આપણે કાલે.